નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. એકવીસ છ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માંગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો સિત્તેરથી ઊંચા ઊંચા પાંચસો ચોવીસ, ઘઉં ટુકડા ચારસો નેવુંથી ઊંચા ઊંચા પાંચસો ચોત્રીસ, કપાસ અગિયારસો એકવીસથી ઊંચા ઊંચા સોળસો છત્રીસ, મગફળી ઝીણી આઠસો એકવીસથી ઊંચા ઊંચા એક હજાર છાસઠ, મગફળી જાડી સાતસો અગિયારથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, સિંગદાણા જાડા ચૌદસો એકથી ઊંચા ઊંચા અઢારસો અગિયાર, સિંગફાડિયા આઠસો એકથી ઊંચા ઊંચા તેરસો એકોતેર, એરંડા અગિયારસો એક્યાસીથી ઊંચા ઊંચા તેરસો એકતાલીસ, જીરું બે હજાર ચારસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકોતેર, કલંજી ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચા ઊંચા ત્રણ હજાર આઠસો એકતાલીસ, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા ચૌદસો એક, ધાણી નવસો એકથી ઊંચા ઊંચા પંદરસો એક, ડુંગળી લાલ એકસો એકથી ઊંચા ઊંચા બસો છાસઠ, ડુંગળી સફેદ સોથી ઊંચા ઊંચા બસો એક્યાસી, બાજરો ત્રણસો એકથી ઊંચા ઊંચા ચારસો અગિયાર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો અગિયાર, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાવન, મગ આઠસો અગિયારથી ઊંચા ઊંચા સોળસો એક, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો છવ્વીસ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા આઠસો એક, અડદ નવસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો ને એક, ચોળા અગિયારસોથી ઊંચા ઊંચા સત્તરસો ને એકાવન, મઠ ત્રણસોથી ઊંચા ઊંચા આઠસો ને એકત્રીસ, તુવેર છસો સોતેરથી ઊંચા ઊંચા તેરસો ને એકાવન.